મિત્રો, આપણને લગભગ પંદર દિવસ સુધી પિંક ડાયમંડ આપ્યા છે. હવે એ પિંક ડાયમંડનો આપણે શું કરશું? કારણ કે અમુકને તો પિંક ડાયમંડ યુઝ કરવા છે પણ યુઝ કરી શકતા નથી. કેમ યુઝ નથી કરતા તે આપણે જોઈ લઈએ. સૌથી પહેલાં તો આપણે પિંક ડાયમંડ જે મને મળે છે રેગ્યુલર ચાલીસ, તે આપણે અહીંયાથી ક્લેમ કરશું તો આપણને ચાલીસ પિંક ડાયમંડ અહીંયાથી મળી ગયા છે. આપણે ક્લેમ કરશું, બેક કરશું. હવે આપણે જોઈશું તો અહીંયાથી પિંક ડાયમંડ જે આપણે અહીંયાથી ક્લેમ કરે છે તેને આપણે જો આપણે ગ્લુવલની સ્કીન જોઈતી હોય તો આપણે સો ડાયમંડ બીજા જોઈએ, જે રિયલ ડાયમંડ જોઈએ, જે પૈસાથી ડાયમંડ હોય તે, અને પિંક ડાયમંડ ચારસો નવ્વાણું. તો હવે આપણે આમાંથી કોઈ પણ વસ્તુ લઈ શકતા નથી, કારણ કે કેમ યાર આમાંથી શું લેવું? કારણ કે આમાં સિર્ફ ગ્લુવલની સ્કીન છે અને એક બેગ પેકની સ્કીન છે જે મને એકદમ ખાસ જેવી નથી લાગતી, એટલે મારે તો નથી જોઈતી. હવે આ બધું પડ્યું છે એને મારે કંઈ જરૂર નથી, તો આ લઈને પણ શું કરશું? તો આ કશું મારે લેવું નથી. તો પિંક ડાયમંડ આપણને બહુ પેલું શું હાઈપ હાઈપ કરીને લેવડાયા અને અત્યારે પિંક ડાયમંડનું કોઈ વેલ્યુ જ નથી એવું મને લાગે છે. મારી જોડે ડાયમંડ પડ્યા છે ત્રણસો અને પિંક ડાયમંડ છે છસો ને છવ્વીસ છે, પણ મારે અહીંયાથી કંઈ પણ વસ્તુ ક્લેમ નથી કરવું, કેમ કે મને આ ગ્લુવલની સ્કીન બિલકુલ ગમતી નથી. જો તમને પણ ગમતી હોય તો તમે લઈ લેજો, ના ગમે તો પિંક ડાયમંડને કંઈ કરતા નહીં, કારણ કે પિંક ડાયમંડ તો એક્સપાયર થઈ જવાના છે, બરાબર? એટલે કે પિંક ડાયમંડ સ્ટોરમાંથી પણ જતા રહેશે અને જે આપણી પ્રોફાઇલ છે ત્યાંથી પણ પિંક ડાયમંડ તો ગાયબ થઈ જવાના છે. તો યાર આજનો વીડિયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો અને કેવા પ્રકારના વીડિયો તમારે જોવા ગમે છે ફ્રી ફાયરના તે પણ કોમેન્ટમાં લખી દેજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.